હા હાજી રાજુભાઈ, આ નંબર ઉપર મને મોકલી દેજો.
હાલો, હા હું મોકલીશ ને, ડાયરેક્ટ કેસ જ કરું છું દાદા.
હા હા હા, તો ભલે ભલે, કોઈ વાંધો નહીં, તમારી.
બરોબર, તમને કાંઈ તકલીફ નથી, બરોબર?
હા, Okay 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 okay.
બરોબર, આપણે પોલીસ સ્ટેશને ભેગા થઈશું વહેલા છતાં,
હા, ભલે ભલે ભલે, કોઈ વાંધો નહીં.
બરોબર ને દાદા?
હાજી, હા હા, કોઈ વાંધો.
Okay okay.
હાજી, એકદમ એકદમ મજા.
કથામાં થવો
ના ના ના,
તો
બોલો ને, શું કામ હતું? બહાર છું.
દાદા તમારું કામ છે બહુ યાર.
હા હા, બોલો બોલો.
વાલ્મીકી સમાજે કઈ બગાડ્યું છે તમારું?
ના ના ના.
તો એની આ તો તમે બે શબ્દો બોલ્યા છો, રાજકોટની અંદર એગ્રોસિટી મારું છું,
હાજી હાજી.
બરોબર?
હા, ક્યારે બોલ્યો છું જરાક મને મોકલજો ને.
એ તો દાદા હું આગળ કેસ કરી એટલે બધું મોકલી,
ઓકે ઓકે ઓકે.
બરોબર? પણ વ્યવસ્થિત વાત તમે કરતા નથી,
હાજી હાજી હાજી, મોકલી દેજો, કોઈ વાંધો નહીં.
બરોબર? એગ્રોસિટી મારું છું, તમને પૂછ્યું
હા, હાજી હાજી હા.
વાત દઉં ને?
હા હા, તો તમે કહો છો કે હું બોલ્યો છું, તો મેં તમને પૂછ્યું કે ક્યારે બોલ્યો છું, મને બતાવો ને.
ઓકે, હવે હું મારી રીતે કરું ને દાદા?
એટલે મેં તમને એ જ કીધું છે કે તમે મને મોકલો એમ, એવું લાગશે ત્યાં અમે બોલ્યા હશો તો સ્વીકારી લેવાનું હોય ને એમ.
હા, તો તમે ડાયરેક્ટ એમ કીધું કે કાંઈ વાંધો નહીં, જી જી.
પણ એમ નહીં, હું બોલ્યો જ નથી એમ, એવું સમાજ વિશે ક્યારેય મેં એવું ખરાબ બોલ્યો જ નથી એમ, છતાં તમે કહો છો કે બોલ્યા છો તો મને બતાવો એમ.
તો ઓકે દાદા, હવે તમને બતાવવાનું નથી થતું, હું કાયદેસર લડું છું, બરોબર?
તો તમારી ઈચ્છા, બીજું શું.
બરોબર, હવે તમે પાવરમાં રહેશો છે.
હવે એ તો તમે ડાયરેક્ટ પાવરથી વાત કરી, મેં તો એવું તમને કોઈ ચર્ચા જ નથી કરી પાવર વાળી.
મેં તમને એવું કીધું કે વાલ્મીકી સમાજના પ્રમુખ રાજુભાઈ તમારી જોડે વાત કરે છે.
હા, પણ પ્રમુખ સાહેબ, પણ તો મેં તમને એ જ કીધું કે પ્રમુખ સાહેબ એવું કઈ હોય તો તમે કયો, બતાવો કે ભાઈ આ જગ્યાએ તમારાથી બોલાણું છે, તો ખબર પડે ને એમ કે ક્યાં બોલ્યા છીએ એમ.
હમ કદાચ બોલ્યા હશો તો દાદા?
બોલ્યા છો તો જે તો સમાજ જે કઈ પ્રમાણે કે એ પ્રમાણે એનું આપણે લીગલી કરવાનું હોય, એમાં થોડી કઈ બાયું ચડાવવાની હોય સમાજ.
હા, તો વ્યવસ્થિત વ્યવસ્થિત વાત કરો દાદા, મજા આવે.
અરે પણ હું તમને એ જ કહું છું કે પેલા મને બતાવો તમે કે કઈ જગ્યાએ એવું બોલાઈ ગયું છે.
તમે રાજકોટ ઓફિસ આવી છો?
રાજકોટ?
હા, આવી છો દાદા?
હા હા, આવશું જ ને, કેમ ન આવી શકું?
બરોબર, તો આપણે બેસીને ચા પાણી પીવીને વાત કરવી.
હા હા, પેલા પણ તમે મને બતાવો એટલે હું આવું ને એમ.
દાદા એવા તો બે બોલી ગયેલા બતાવેલા પછી બ્લોકમાં નંબર નાખીને આવતા જ નથી.
એટલે?
એવા તો બોલી ગયેલા માણસો આવતા જ નથી. તમે કેમ કીધું કે
અરે ના ભાઈ, અરે ના ના ના, એમાં ન આવવાનું કારણ કઈ થોડી પેલું હોય. તમે ફોન કર્યો છે, સામેથી તમે વાત કરી છે અને જે વસ્તુ થઈ ગઈ હોય એ સ્વીકારવાનો પ્રશ્ન છે ને, એમાં ક્યાં તમે સામેથી કીધું છે ને, એમાં બ્લોકનો ક્યાં પ્રશ્ન જ આવે.
બરોબર, સ્વીકારવાની નહીં, મારા ડાયરેક્ટ દાદા કેસ કરવાની ઈચ્છા થઈ.
હાજી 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 હાજી, મને મોકલી દો, પછી તમે તમારે કરી દેજો બસ.
ઓકે, હાલો.
હાજી હાજી.
બોલો.
અવાજ આવે છે ત્યાં બહુ. Hari Om.
હા બાપુ બોલો.
હા, કોણ બોલો?
નરેશ બોલો.
કોણ?
નરેશ બોલો બોલો.
અવાજ આવે છે ત્યાં બહુ સંભળાતું નથી.
બોલો.
હા, રાજુભાઈ બોલો?
હા બોલો.
અવાજ આવે છે, અવાજ નથી આવતો તમારો, બીજો સાઈડનો અવાજ.
હા બોલો.
એટલે રાજુભાઈ રાજકોટથી આપણે વાત કરો છો?
હા બોલો ને.
પેલા વાલ્મીકી સમાજના પ્રમુખ.
હા બોલો ને.
આપણે ઓલું ક્યારે મારે આવવાનું છે પોલીસ ચોકી?
ક્યાં ઠેકાણા?
આપણે તમે નહોતી મને વાત કરીને મને ફોન કર્યો હતો કે તમારે પોલીસ ચોકી હાજર થવાનું થશે, તો હવે મારે ક્યારે આવવાનું છે?
અરે બાપુ એ તો બધું થઈ ગયું છે યાર, હું અત્યારે પોલીસ સ્ટેશનમાં છું.
એટલે શું થઈ ગયું છે મતલબ?
એટલે એ તમારું કોઈ વસ્તુ નહીં, બીજે મારે કેસ હાલે છે, એમાંથી હું છૂટો થઈને આવ્યો છું. કોઈ પ્રમુખ બરમુખ નથી. એ તો હું છે કે એ માટે ફોન કર્યો તો એ મારી ભૂલ, બરોબર.
પણ એમ નહીં રાજુભાઈ, તમે મને ત્યારે ફોન કરીને મને જે પ્રેશર આપ્યું હતું ત્યારે મને એ તકલીફ થઈ હોય ને એમ.
હવે માફ કરવો છે તમારે?
હું કહું એમ નહીં, હું બ્રાહ્મણ છું, તમે વાલ્મીકી સમાજના વ્યક્તિ છો, બરોબર?
હમ. હવે મારી ભૂલ બરોબર.
પણ એમ નહીં, એવી રીતના રાજુભાઈ જાણ્યા વગર કોઈ દિવસ ફોન ન કરાય ને ભાઈ.
પણ હવે બાપુ ભૂલ, હવે તમે કહો તો તમારી પાસે આવીને પગમાં પડી જાવ,
હમ? ના, એટલે હું તો એ વ્યક્તિ નથી રાજુભાઈ, તમે હજી મને ઓળખા નથી, હું એવો વ્યક્તિ નથી માફી મગાવવા વાળો.
બરોબર. હમ.
પણ હું કહું હજી
અત્યારે હું છે કે હું બાઈ છોકરા વગરનો જેવા છું, બરોબર ને?
હમ હમ હમ
મારી ભૂલ તમે કહો તો વિડીયો બનાવી નાખો, તમે કહો નહીં નરેશભાઈ જવા દો તો જવા દો, બરોબર.
હમ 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 એમ નહીં, એટલે ટૂંકમાં મને હવે એમ થયું, હું કહું કે ભાઈ રાજુભાઈનો મને કેમ કાંઈ ફોન ન આવ્યો એમ.
હા તો હવે તમે કહો એમ કરું બાપુ.
હા, એટલે તો તમે મને વિડીયો મોકલી દો કે ભાઈ મેં પ્રદીપભાઈ તમને ફોન કર્યો તો એ બાબતનું કાંઈ તમારું છે નહીં અમારા સમાજ વિશે, તમે કાંઈ એવું અમારા સમાજ વિશે ખરાબ બોલ્યા નથી, આ વાતને આપણે અહીંયાથી વિરામ આપી દેજો.
હમ. હા બાપુ, એમાં મારી વાત સાંભળો, મેં કઈ મેં કઈ તમને પૈસા પૈસા તમારી પાસે નથી લીધા, બરોબર.
એમ નહીં તો એમ નહીં, તમે મને કીધું તો એ મને એક ઓલું થયું ને, મારા મારા નામ ઉપર તો કલંક લાગે ને એમ, તમે મને ફોન કર્યો.
નહીં નહીં, મેં ક્યાં કઈ વસ્તુ તમારી મૂકી છે કલક લાગે.
હા, તો પછી હું અહીંયા તમારું રેકોર્ડિંગ મારી પાસે ઓલરેડી છે, તો હું અહીંના કેશોદના સ્ટેશન હું વાત કરું કે ભાઈ મને આ રીતના રાજકોટથી એક ફોન આવ્યો તો મારે શું કરવું હવે, મારા છોકરાઓને બધા ચિંતા કરે છે.
હા તો તમે તારે વાત કરી લ્યો ભાઈ, હું માફી માંગી લઈ, બીજું એમાં હું.
હા હા, તો સારું ચાલો, તો હું કાલે કેશોદ તમારા નામ ઉપરથી વાત કરી લઉં, બરોબર?
હા તો વાંધો નહીં.
હા, અથવા તમે એ રીતના વિડીયો મોકલી દો કે ભાઈ મેં તમને આ બાબતે ફોન પ્રદીપભાઈ કર્યો હતો, આ બાબતનું આપણે કાંઈ છે નહીં, આપણે બંને આ વાતને અહીંયા વિરામ આપીએ છીએ.
હમ. હમ. હા તો વાંધો નહીં, કાલે દસ વાગે મોકલું બાપુ, બરોબર.
હાજી, ધન્યવાદ. હાજી, ધન્યવાદ, આભાર.